હેલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું. હું Urvashi Dholakiya, all in one channel. તો આજે બનાવી રહી છું હું હેલ્ધી પરાઠા, મસાલા પરાઠા. આમ તો ઘરે જમવાનું બનાવી એ બધું હેલ્ધી જ જમવાનું હોય છે, પણ છતાં આજે બનાવી રહી છું પાલકના પરાઠા. ઘણા બધા બનાવતા હોય છે, આ એકદમ એવી ન્યૂ રેસીપી નથી, પણ મોટે ભાગે બાળકો છે ને ઘણા બધા શાકભાજી અવોઇડ કરતા હોય છે, ખાતા નથી હોતા. અને અત્યારે ઠંડીની સિઝનમાં ભાજી ખૂબ સરસ આવે છે. પાલકની ભાજી ઘણા બધા છોકરાઓ ઘરમાં બાળકો ખાતા નથી હોતા, તો આપણે કઈ રીતે એમને ખવડાવીએ એવો વિચાર કરીને આપણે નવી નવી રેસીપીઓ બનાવતા હોય છે, જેથી કરીને બાળકોના થોડું હેલ્ધી ખાવાનું મળે. પાલકની આમ તો ઘણી બધી રેસીપી બની શકે છે. પાલકની સબ્જી નોર્મલી બનાવી શકીએ છીએ. પાલક પનીર ઘણા બધાને પસંદ હોય છે. મેં પાલકના મુઠિયાની રેસીપી મૂકી હતી. આજે બનાવું છું પાલકના થેપલા. થેપલા તો બધાને લગભગ ભાવતા જ હોય છે. થેપલા ના ભાવે એવું બહુ ઓછું બને છે. તો આમ તો છે ને પાલકના થેપલામાં કે પાલકનો એટલો અલગ ટેસ્ટ એવો નથી લાગતો કે જે ન ભાવે કે કોઈને પસંદ ના આવે. તો મેં અહીંયા પાલક બાફી લીધી છે ગરમ પાણીમાં, થોડું મીઠું અને થોડું સોડા નાખ્યો તો ખાવાનું. પાલક બફાઈ ગઈ છે, ત્યાર પછી એને ગ્રેવી કરી નાખી છે. થોડું ઠંડુ થયા પછી મિક્સીમાં એને ગ્રેવી કરી છે, જેમાં લીલા મરચાં, સૂકું લસણ, લીલું લસણ અને આદુનો ટુકડો એવું નાખીને મેં પીસી લીધું છે. શું તમે પાલકના થેપલા ક્યારેય બનાવ્યા છે? જો બનાવ્યા હોય તો મને કોમેન્ટ જરૂર કરશો. ફ્રેન્ડ્સ, ચેનલ પર અગર નવા છો, પહેલી વખત આવ્યા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેશો અને મારી આ રેસીપીને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર જરૂરથી કરી દેશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરી દેશો. અહીંયા મેં ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે, 2 વાટકી લોટ લીધો છે. આ તમે જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. જેમાં મેં નાખી દીધું છે અડધી ચમચી મીઠું ટેસ્ટ પ્રમાણે, લાલ મરચાં પાવડર નાખ્યો છે. થેપલા બનાવવા છે આપણે એટલે થોડા મસાલાવાળા જ સારા લાગે, થોડા તીખો ટેસ્ટ આવે તો વધારે સારા લાગે, એટલા માટે મેં મરચું વ્યવસ્થિત લીધું છે, 1 ચમચી લીધું છે અને 1.5 ચમચી જેવા તલ નાખ્યા છે. તલ ખૂબ જ સરસ લાગે છે થેપલામાં. એ સાથે તમે અજમો પણ વાપરી શકો છો. અજમો ખૂબ જ સારો જો જમવામાં આપણે લઈએ તો આમાં અજમાવાળા ટેસ્ટ પણ સરસ લાગે છે. તો મને અજમો નથી ભાવતો અમને લોકોને, એટલે મેં અજમો નાખ્યો નથી. સાથે નાખી દીધું હતું મોણ. મોણ સરખું નાખવું પડે, આમાં મોણ જોઈએ થેપલા તો જ સારા લાગે છે.
જે ગ્રેવી કરી હતી પાલકની એ મેં આમાં લઈ લીધી છે. લોટ બાંધવામાં આપણે મોણ હોય છે અને આ પાલકની જે પેસ્ટ કરી છે આપણે એ હોય છે. એ પછી જોઈને અગર પાણીની જરૂર પડે તો જ નાખવું, નહીંતર પાણી ન નાખવું. બહુ ઓછી જરૂર પડે છે પાણીની. તો આ રીતે કણેક બાંધી લેવાની છે, લોટ બાંધી લેવાનો છે. આપણે જે નોર્મલી રોટલીનો લોટ બાંધીએ છીએ એનાથી થોડો હાર્ડ રાખવાનો છે. થેપલા બહુ સરસ કૂણા થાય છે. તમે આમાં દહીં પણ નાખી શકો છો એક્સ્ટ્રા ટેસ્ટ માટે, લીલા ધાણા પણ વાપરી શકો છો. અને આમ તો છે ને પાલકના થેપલામાં ઘઉંના લોટની સાથે સાથે તમે અત્યારે જુવારનો લોટ પણ લઈ શકો છો, એમાં સાથે બાજરીનો લોટ પણ લઈ શકો છો. પણ એકલા બાજરીના લોટના થેપલા કરવા હોય તો આપણે થેપીને કરવા પડે છે, એ વણી નથી શકાતા. તો ઘઉં બાજરાનો પણ મિક્સ લોટ કરી શકો છો. એકલું જવારના લોટમાં પણ તમે આ હેલ્ધી ટેસ્ટી પાલકના થેપલા બનાવી શકો છો. ખરેખર બધાને ખૂબ જ ભાવશે. તમે એકવાર ના બનાવ્યા હોય તો જરૂર ટ્રાય કરજો. અને આ હિસાબથી આપણે પાલક ઘરમાં ખવડાવી પણ શકીએ છીએ બધાને, જે ના ખાતા હોય એને. ખાતા હોય ને તો કોઈ વાંધો જ નથી. હા, આનું પાલકનું સલાડ પણ અમે બનાવીએ છીએ. પાલકમાં ટમેટું ઝીણું કાપીને, ગાજર અત્યારે આવે છે તો ગાજર, એવું મિક્સ સલાડ થોડું કરી નાખીએ છીએ, જેમાં ચાટ મસાલો, લીંબુ નાખીને ખાઈએ તો પણ હેલ્ધી રહે છે. પણ વાત એ જ છે કે જે ઘરમાં નથી ખાતા, ખાસ કરીને બાળકો, તો આપણને એમ થાય કે એ લોકોને કેવી રીતે આપણે ખવડાવીએ તો હેલ્થ માટે સારું રહે.
તો તમે એકવાર જવારના લોટમાં પણ આ પાલકના થેપલા બનાવી શકો છો, ખૂબ જ મીઠા લાગે છે. એમાં પણ લસણ જે લોકો ના ખાતા હોય એ સ્કીપ કરી શકે છે. લસણ વગર પણ ખૂબ ટેસ્ટી લાગે છે આ થેપલા, જેમાં હળદરનો યુઝ નથી કરતા આપણે, કેમ કે આ પાલકના ગ્રીન થેપલા બને છે ને, તો હળદરથી એનો કલર થોડો ચેન્જ લાગે છે. તો તૈયાર થઈ ગયા છે હેલ્ધી ટેસ્ટી પાલકના થેપલા. તો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. રાધે રાધે.